આજે કેવું લાગે ખબર હે? આપણે કોઈ ગેમ કોમ્પિટિશનમાં ગયા, મતલબ કે તમને પંદરથી વીસ મિનિટમાં જમી જ લેવાનું એવું લાગે. ઉપરથી શું નામ આવશે કે કે બોલ, શું આવશે?
હું કહું? માં ઉપરથી હું બોલું છું. માન્યા.
ઓહ, માન્યા. મને કયો અક્ષર આવ્યો? ય.
યો.
ય.
મારું ફ્રેન્ડ આવે.
શું નામ હે?
તું કે પેલા
યમરાજ.
યમરાજ છોકરા છોકરી નામ નથી, એ ભાઈ ઓમાનું હે, યમલોકનું નામ હે.
ય ય ય ઉપરથી છોકરાનું જ નામ હે. હાલે હાલે, તો યમલોકમાં રે રા ને યમરાજ.
ના હાલે,
જો યમરાજ.
યમરાજ નહીં હાલે.
ના, યમરાજ હાલશે.
છોકરા છોકરીના નામ ખબર હે?
યમરાજ છોકરો છે, જ આયો.
ના, હું પાસ દે મને ય ઉપરથી તને નથી આવડતું.
ના, યમરાજ, યમરાજ હાલશે.
પાસ દીધો યમરાજ નહીં હાલે. આપણે ભગવાનના નામ લઈ શકીએ પણ યમલોકના ને નથી લઈ શકતા.
So hello, good afternoon, welcome back to my YouTube channel. તો રાઘવીને ભલે બોલો, તો રાઘવીને જો સોંગ તો આવડતા નથી ગાતા, એટલા માટે અમે અંતાક્ષરી કેવી રમી કે નામ ઉપરથી અંતાક્ષરી, જેમ તમે જોયું.
એ પણ છોકરા છોકરીના.
હા, છોકરા છોકરી નામ
ય વ વ વ
વ ઉપરથી મને નામ બોલવાનું હે. મારા ફ્રેન્ડનું નામ હે વિશાલ.
વિશાલ. લો લો
હા, લ ઉપરથી બોલ. લીલાવતી.
લીલા લીલા.
હા, એટલે વળી મને લ આવ્યો. હે, લક્ષ્મણ.
લક્ષ્મણ. ણ ણ નો શું થાય?
બોલ હવે, બોલ બોલ.
ણ નો શું થાય? ન થાય ને?
ના થાય.
ન
હા, ન.
નમન.
ઓય નમન.
નમન.
ન ઉપરથી અ નાગાર્જુન. હું જીતી ગયો, હું જીતી.
અરકુ બોલ. નાગાર્જુન.
તો હાલ જુઓ, મોસમ એકદમ ક્લિયર છે અને યુદ્ધનો માહોલ પણ ખાસ એવો નથી, મતલબ કે આપણા વિસ્તારમાં, કચ્છના ઇલાકામાં. પછી ખબર નહીં રાતના ભૂત જાગે પાકિસ્તાનના અને કરે વળી પાછા ડ્રોન હમલા કે તો વળી પાછું બ્લેકઆઉટ થઈ શકે. પણ હાલ ઘડી એવો કંઈ સંકેત નથી, નથી વરસાદનો સંકેત કે નથી એવો કંઈ યુદ્ધનો સંકેત. પણ જો એ રાત થશે ત્યારે ખબર પડશે કે ફરી પાછું બ્લેકઆઉટ થાય કે નહીં. પણ મને એ વાત સમજણમાં નથી આવતી કે પાકિસ્તાન શું વિચારીને ભાઈ હમલા કરતું હશે ભારત ઉપર. એને ખબર હે આપણી કેપેસિટી નથી ઇન્ડિયા સામે લડવાની, પણ તેમ છતાંય ચાલુ પડ્યું. એક સાઈડથી એને બલુચિસ્તાનવાળા હેરાન કરેલા, એ બલુચિસ્તાન આર્મી હે જે એ પાકિસ્તાન ઉપર કબજો કરવા માંગેરી, મતલબ એના બલુચિસ્તાનમાંથી એને ખદેડવા માંગે, પણ પાકિસ્તાન એ સમજતું જ નથી વાતને ભાઈ. એને પોતાના દેશમાં આટલા બધા પ્રોબ્લેમ હાલેરા, તેમ છતાં એને ઇન્ડિયા સાથે ફાઇટ કરવી, જબકે ઇન્ડિયા સાથે અમેરિકા, રશિયા મોટા મોટા દેશ છે, પણ એને ફરક જ નથી પડતો ભાઈ. એને એ વેપન કયા વાપરેલા ચાઇનાના, જે હાલતા બી નથી. એની એર ડિફેન્સ સિસ્ટમ કામ નથી કરતી ભાઈ. મિસાઇલ આવે તો ખબર નથી પડતી કે આપણા દેશના અંદર મિસાઇલ બી આવી ગઈ, બોલો. અને જે એ ફાઇટર જેટ વાપરેલા એની તો આપણે આપણી મિસાઇલો એને મારી નાખેલી, પણ ખબર નહીં એની અકલ હવે ક્યાં ગઈએ. પણ એક વાત એ કે આપને આ મોટો ફાયદો હે પીઓકે પાછો લેવાનો. હા, હમણાં એને બહુ મોટો અવસર છે કે પીઓકે આપણે પાછું લઈ લઈ ફાઇટ કરી કરીને ભાગી જશે ભાઈ, એની આર્મી એટલી રહેશે નહીં, ટકી નહીં શકે. કેમ કે એને અત્યાર સુધીમાં આ જે બે દિવસ બે ત્રણ દિવસ જે ફાઇટ થઈ રાતના, એમાં એને એના ફાઇટર જેટ જે સુપરસોનિક એડવાન્સ જે સિસ્ટમ એ બધી વાપરી નાખી. હજુ આપણા રાફેલ વાફેલ તો ઉડ્યા નથી. <laughs> આપણે તો આપણી જેટલી બી સારી સિસ્ટમ એ બધી અગ્નિ હે, રાફાલ હે, પછી સુખોઈ હે, એ તો બધા ભાઈ આમ જેને કહેવાય ને કપડું ઢાંકીને પડ્યા હે. હજી તો એ બહાર નીકળશે તો તો એની હાલત ખરાબ થઈ જશે ને એ લોકો એના જે એડવાન્સ સિસ્ટમ હતી બધી વાપરી નાખી, એક બી કામ ન લાગી. તો મેં વરસાદની શું વાત કરી, અહીંયા કને વાદળોને માઠું લાગી ગયું અને જો વાદળ બંધ થવાના ચાલુ થઈ ગયા, પણ આ સાઈડથી વરસાદ આવવાના ચાન્સ બહુ ઓછા હોય, પણ ખબર નહીં. તો જો ફાઇનલી બ્લેકઆઉટની જાહેરાત થઈ ગઈ છે અને આજ રાતના આઠ વાગે લાઇટ હાલી જવાનું હોય અને વાગેરે કંઈક સાડા સાત ને અમે લોકો જલ્દીમાં મેં કપડાં ચેન્જ કરી લીધા, કેમ કે આજે આપણે જવું છે એક જગ્યાએ જમવા માટે અને ભૂખ નથી લાગી પણ તેમ છતાં આપણે જવું પડશે, કેમ કે એમનો ફોન આવ્યો હતો અને કંઈક આઠ વાગે તો ભાઈ લાઇટ હાલી જશે એટલે પછી કોઈ જાતનું જમવાનું કે કંઈ કાર્યક્રમ કે થવાનું નથી. એટલા માટે હું ને આ દીપ અહીં બે હું જલ્દબાજીમાં ભાગી ભાગીને ભાઈ જઈ રહ્યા. વિચાર કરો, ઈચ્છા નથી તેમ છતાં જવું પડે આપણે. તો જો આપણી પાસે હવે ખાલી કેટલી વીસ મિનિટ બાકી છે ને હવે આટલા માણસો જમવાના બાકી અને અમે લોકો બાકી છે. વીસ મિનિટ પછી લાઇટ બંધ થઈ જશે. તો આપણે થાળી લઈ લીધી છે ને સમય બચ્યો છે આપણા કને દસ મિનિટ. આજે કેવું લાગે ખબર છે, આપણે કોઈ ગેમ કોમ્પિટિશનમાં ગયા, મતલબ કે તમને પંદરથી વીસ મિનિટમાં જમી જ લેવાનું એવું લાગે. તો જો આપણું જમવાનું થઈ ગયું છે, પ્રોબ્લેમ શું છે ખબર છે, આવડું વહેલું જમવાની આપણે આદત નથી. હવે રાતે ડબ્બા ખોલવા પડશે, મને લાગે સાત દસ સાડા દસ વાગે. અને આ જો અમારા ભાઈ હવે આવેલા, જો ભાઈ અમારા આગળ ટાઈમે આવવાનું યાર.
અરે યાર, હમણાં સીઝન ચાલુ હે.
જલ્દી જા તું, જલ્દી જા.
હાલો હાલો, જમ્યા ક્યાં?
હા ભલે, હા અમે જમી લીધું, ભલે સ્ટેશને જવું.
પછી આવું આવરા.
તો એવું હે કે આપણે રાતે દસ સાડા દસ વાગે અગિયાર બાર વાગે આપણે ડબ્બા ખોલવા પડશે શાયદ. તો જો ગામની જે રોડ લાઇટ ને એ બંધ થઈ ગઈ છે, હવે બસ દુકાનોની ઘરની જે લાઇટ એ ચાલુ હોય એ બી મને લાગે બહુ જલ્દી બંધ થઈ જશે. જમી લીધું, સારું કર્યું. તો સાડા આઠ વાગે હજુ લાઇટ ગઈ નથી, ખબર નહીં કેમ, પણ ઠીક હે. અગર લાઇટ જારી તો એ આપણા માટે જ છે, આપણી સેફ્ટી માટે જ લાઇટ જારી. અને અમુક માણસો તો ઇમરજન્સી લેમ્પ લઈ જાય, બોલો. હવે લાઇટ તો બ્લેકઆઉટનો મતલબ જ શું હોય? હા, તમે ઇમરજન્સી લેમ્પ યુઝ કરો વાંધો નહીં, ખબર ને એવા લેમ્પ આવે કે જે લાઇટ જાય ને પછી ચાલુ હોય, એના માટે તમને ઘરના દરવાજા અને બહાર બધું બંધ કરવું પડે, પડદાને, તાકી બહાર રોશની ના જવી જોઈએ. એ સ્ટ્રિક્ટલી આપણી ગવર્મેન્ટે કીધું હોય. અને આપણે પંદર દિવસ શું ના રહીએ કે આપણા આર્મીવાળા બિચારા બોર્ડર ઉપર આપણા માટે આવડું બધું કરેલા, તો આપણે પંદર દિવસ શું, આપણે મહિનો બે મહિના અગર રહેવો લાઇટ વગર તો બી આપણે રહીએ. આજે જે આપણે જમવા ગયા હતા ને એનું આમંત્રણ એને કાકાને મળ્યું હતું પર્સનલી, અને એમ આપે જમવા ગયા હતા ને હવે કાકા એકલા જમેરા કરે, બાકી બધા એમ જમી લીધું કેમ કે લાઇટ હાલી જશે એ ચક્કરમાં જમી લીધું, પણ લાઇટ તો હજુ હે ને વાગેરા કંઈક નવ. તો આજે જેનું આપણે આમંત્રણ મળ્યું હતું ને એ છોકરા સાઈડથી હતું ને કાલે આપણે જવું છે લગ્નમાં ને એ બી છોકરી સાઈડથી. ઘરના બધા મેમ્બર જવાના છે અને કંઈક તો સવારના વહેલું જવું પડશે કેમ કે જાન આવશે સવારના વહેલી અને કંઈક આઠ સાડા આઠ વાગે યા તો સાત વાગે જવાનું હશે.
તો હમણાં સૌથી વધારે પરેશાની થતી હોય ને તો એ બધા લગ્નવાળાને થતી હશે, જેમના બી લગ્ન હે, કેમ કે દાંડિયા રસનું આયોજન હોય ને પછી અચાનક આમ બ્લેકઆઉટ થઈ જાય કે આવો માહોલ થાય તો પછી બધું કેન્સલ કરવું પડે. અથવા તો બે દિવસ તો વરસાદ હતો તો વરસાદના એવા સીન આવતા હતા કે તમે જુઓ કે ભાઈ દાંડિયા રસ ચાલુ હોય ને વરસાદ પડેલો, અથવા તો જમણવારો ચાલુ હોય ને વરસાદ પડેલો, તો એને ઇમરજન્સીમાં બધું બંધ કરવું પડે, તો એવી હાલત થઈ ગઈ. અને પ્લસ અમારા બાજુમાં નખત્રાણા ગામે એમનો પ્રોગ્રામ બી હતો, તો એમનો બી હવે રાતના જે બી કાર્યક્રમ એ બધા હવે બંધ કરવાના બંધ કરવા પડ્યા એમને, તો એવી હાલત છે. અને એવામાં આપણો પ્રોગ્રામ થશે કે નહીં એ બી એક મોટી વાત છે કે જોઈએ હવે યુદ્ધ કેટલું હાલેરું, કેટલો સમય લેરું. અગર લાંબુ હાલશે તો પછી પ્રોગ્રામ વિશે વિચારવું પડશે. અગર હમણાં જ બે ચાર દિવસમાં ખતમ થઈ જશે તો તો વાંધો નથી, આપણે જેમ કાર્યક્રમ હતો એ પ્રમાણે આપણે આયોજન કરશું. અને મને નથી લાગતું કે આ જે યુદ્ધ છે એ બે ત્રણ દિવસમાં ખતમ થઈ જાય, કેમ કે આમાં હવે તુર્કી પણ આવી ગયું છે. મતલબ તુર્કી જે છે એ પાકિસ્તાનને સપોર્ટ કરેલો દેશ છે, અને ભલે આપણે એટલો ફરક નહીં પડે તુર્કીથી, પણ તેમ છતાંય હજુ જો આની અંદર એક બે દેશ બીજા પડશે તો પછી આ યુદ્ધ છે એ થોડુંક લાંબુ હાલી જશે અને શાયદ તો મહિનો યા તો દોઢ મહિના જેટલું ચાલે. બાકી એક વાત એ કે આપણી જનરેશને એને બધું જોઈ લીધું, મતલબ જો બે હજારનો એકનો ભૂકંપ જોયો આપે, પછી કોરોના વાયરસ જોયો, લોકડાઉન જોયું, હવે આ બ્લેકઆઉટ જોયું, યુદ્ધ જોયું, તો મતલબ આપણા જીવનમાં ફૂલ એન્ટરટેનમેન્ટ છે. હજુ આગળ શું થશે એ તો ખબર નહીં. રાગી મારાથી નારાજ થઈ ગઈ, કેમ કે એને મેં મસ્તી કરીને એટલા માટે. અને જો એને મોટું કેમ કરશે રાગુ, જોતો એકવાર.
આ મારું રૂમાલ.
પણ તું તું જ્યાં બેઠી ને શેટી મારી હે.
એ તારું ફોટું આમાં બતાવું.
ક્યારું ફોટું?
તારું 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 મજા આવશે.
ક્યારું? મારું નહીં, આનું હશે.
તારું હતું. અરે જો.
ક્યારું?
હમ. રૂક ને એવડું ના દોરાવ.
યા હે જો, યા.
આ નથી. રૂક, જો જજે.
ક્યારું? આજ આવે જો ઘડી ઘડી.
રૂક, હવે જો હું કઈ જો.
અરે જો.
એ તું હો, એ
તે ભાઈ ઈ જો.
તું હો. આ બોલીને પહોંચી ને એટલે સીધી મારો આવે. ક્યારે
તું
એને હેન્ડસમ હે જો. ઓકે સો ગાઈસ, ઠીક છે, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. અહીં સુધી વિડીયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. અને તમને ખબર હે આજે રાગુ પડી ગઈ? હે ને? કીધું તે પપ્પાને કીધું? હે, પડી ગયા
આમ થઈ આખી આમ આવી ગઈ અટલામાં બચ્ચી અટલામાં.
કે પછી રોઈ હું કે
એ નાઈ નથી ખોટા.
રોઈ થી, રોઈ થી તું રોઈ થી.
તને રોરાવીશ મારો. હવે હું તને.